હવામાન વિભાગે આવી આગાહી કરી છે કે 3થી 4 દિવસની અંદર અંદર વાતાવરણમાં પલટો નોંધાઈ શકે છે, ભારે પવન ફૂંકાઈ શકે છે, કમોસમી વરસાદના એંધાણ પર છે. અને સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ આગાહી કરી છે કે 3થી 4 દિવસ ધોધમાર વરસાદની આગાહી છે. જો કે આંશિક રાહત તો મળશે ગરમીમાંથી, પરંતુ ક્યાં ક્યાં અને કયા જિલ્લાઓમાં વરસાદ છે તે આપણે વિંડીના માધ્યમથી જોઈ લઈએ. સૌથી પહેલાં અહીંયા 13 તારીખની વાત કરીએ તો 13 તારીખે અહીંયા પાલનપુરમાં વરસાદ વરસી શકે છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી શકે છે, ભારે પવન ફૂંકાઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે બ્લુ કલર છે અને ગ્રીન કલર છે, આ લાઇટનિંગ છે, આ વીજળીના કડાકા ભડાકા અહીંયા આપણે જોઈ રહ્યા છે. એનો મતલબ એ છે કે પાલનપુરમાં વરસાદ વરસી શકે છે. પાલનપુરમાં 37 ડિગ્રી તાપમાન છે અને જો આગળ તમે નીચે ઉતરો તો રાધનપુરમાં 41 ડિગ્રી તાપમાન, મહેસાણામાં 34 ડિગ્રી તાપમાન, તો ત્યાં પણ વરસાદની અસર દેખાઈ રહી છે. સિસ્ટમ અહીંયા પણ સક્રિય છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદના એંધાણ છે, પરંતુ તેની સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની બાજુમાં પણ વરસાદના એંધાણ છે. જૂનાગઢમાં 30 ડિગ્રી તાપમાન, અમરેલીમાં, જસદણમાં, ગોંડલમાં, રાજકોટમાં, બોટાદમાં 34 ડિગ્રી તાપમાન, જસદણમાં 32 ડિગ્રી તાપમાન, ગોંડલમાં 33 ડિગ્રી તાપમાન, જૂનાગઢમાં 30 ડિગ્રી તાપમાન, પોરબંદરમાં 29 ડિગ્રી તાપમાન. જો કે ગુજરાતમાં વાતાવરણમાં ગરમી તો ઓછી થશે, પરંતુ ખેડૂતોની ચિંતા વધી જશે, કારણ કે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં વરસાદના એંધાણ છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે પ્રમાણે આપને જણાવી દઉં તો આજથી 4 દિવસ એટલે કે 16મી તારીખ સુધી વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની અંબાલાલ પટેલે તો આગાહી કરી છે, સાથે જ હવામાન વિભાગે પણ કહ્યું છે કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદના એંધાણ છે. 30થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે આગળ વાત કરીએ 14મી તારીખે, તો 14મી તારીખે આપ મેપમાં જોઈ શકો છો કે સૌથી વધારે અસર અહીંયા દેખાઈ રહી છે. અમરેલીથી આપણે શરૂઆત કરીએ. અમરેલીમાં 39 ડિગ્રી તાપમાન, જૂનાગઢમાં 41 ડિગ્રી તાપમાન, વેરાવળમાં અસર દેખાઈ રહી છે, ઉનામાં અસર દેખાઈ રહી છે, મહુવામાં વરસાદ પડી શકે છે, ભાવનગરમાં પણ વરસાદની સંભાવના છે. અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, ખંભાત, નડિયાદ, વડોદરા, ભરૂચ, સુરત, આ તમામ જે જિલ્લાઓ છે ત્યાં 14મી તારીખે વરસાદ વરસવાની શક્યતા છે. ફરી એકવાર તમને જણાવી દઉં, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર, ખંભાત, આમોદ, ભરૂચ, સુરત, આ જે પટ્ટો છે આ તમે અહીંયા જોઈ શકો છો કે બ્લુ કલર અહીંયા તમને દેખાઈ રહ્યો હશે. તો આ બ્લુ કલર જ્યાં જ્યાં તમને દેખાઈ રહ્યું છે આ તમામ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. તો 15મી, 14 અને 15મી તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છ બાજુ સૌથી વધારે અસર દેખાઈ રહી છે. અત્યારે અહીંયા જામનગરમાં, રાજકોટમાં, ગોંડલમાં, જૂનાગઢમાં, અમરેલીમાં, વેરાવળમાં, પોરબંદરમાં, વરસાદ પડી શકે છે. આ વાત થઈ રહી છે 14મી તારીખની. હવે વાત કરીએ 15મી તારીખે, તો 15મી તારીખે ગુજરાતના મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છ બાજુ વરસાદ અહીંયા દેખાઈ રહ્યું છે. સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગાંધીધામ, જામનગર, દ્વારકા, પોરબંદર, વેરાવળ આ તમામ જિલ્લાઓમાં 15મી તારીખે વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન છે, પરંતુ ત્યાં તેજ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ધોળકા બાજુ, નડિયાદ બાજુ, ખંભાત બાજુ ત્યાં તેની અસર દેખાઈ શકે છે. 16મી તારીખની વાત કરીએ તો 16મીએ ભારે પવન અહીંયા ફૂંકાઈ રહ્યો છે. વેરાવળ, પોરબંદર સાઈડ તો અસર દેખાઈ રહી છે, પરંતુ સાથે સાથે તમને અહીંયા સૌથી વધારે અસર અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ગોંડલ, જસદણ, રાજકોટના જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો દેખાઈ શકે છે અને જોરદાર પવન સાથે ધોધમાર વરસાદ પડવાના એંધાણ છે. ધોધમાર વરસાદની સંભાવના છે, કમોસમી વરસાદની સંભાવના છે. અંબાલાલ પટેલ સહિત હવામાન વિભાગે પણ આ આગાહી કરી છે કે આગામી 4થી 5 દિવસ વાતાવરણમાં પલટો નોંધાઈ શકે છે. જો કે ગરમીમાંથી આંશિક રાહત મળી શકે છે, પરંતુ ખેડૂતો માટે આ માઠા સમાચાર છે, કારણ કે જે વરસાદના કારણે તેઓના પાકને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.